છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના રંગપુર નાકા રોડ ઉપરથી ડોલોમાઇટ ડોલોમાઇટ પાવડરની આડમાં સંતા આડમાં આઈસર ગાડીમાંથી કી- કિંમત રૂપિયા ત્રણ લાખ એકાણું હજારનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભારતીય બનાવટનો વગર પાર પાસ પરમિટે વિદેશી દારૂ ભરીને સુરખેડાથી છોટાઉદેપુર થઈને તેજગઢ બાજુ જનાર છે કે જે વિગત મતલબની બાતમી આધારિત હકીકત મળતા રંગપુર નાકા વોચ ગોઠવવામાં આવી હતી. થોડા સમય બાદ વર્ણવાળી આઈસર ગાડી આવતા તેને રોકવા હાથ વડે ઇશારો કરતા તેને પોતાના કબજાની ગાડી થોડે દૂર જઈને ઊભી રાખી અને ચાલકને નીચે ઉતારી ઈસમનું નામ ઠામ પૂછતા તેને પોતાનું નામ કુંવરસિંહ લક્ષ્મણભાઈ રાઠવા, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી કટારવાટ, બારિયા ફળિયું, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓનું હોવાનું જણાવ્યું હતું કે જેથી સદર ગાડીમાં જોતા તેમાં ડોલોમાઇટ પાવડરની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની બિયર ક્વાટરિયા કાચની ખાખી પુઠ્ઠીના પેટીઓ મળી આવેલ હોય કે જેની આઈસર ગાડીમાં વગર પાસ પરમિટે ગેરકાયદેસર તે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર ક્વાટરિયા મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એકાણું હજાર તથા પ્રોહિબિશન મુદ્દા માલની હેરાફેરી કરવામાં ઉપયોગમાં લીધેલ તથા આઈસરની કિંમત રૂપિયા દસ લાખ પકડી પાડેલ હોય. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.